કાયદાનો ભંગ કરીને આરોપી ભૂલી જતા હોય છે, પરંતુ કાયદો આરોપીને ક્યારેય ભૂલતો નથી. આ વાત ચરિતાર્થ થતી હોય તે રીતે સુરતમાં 34 વર્ષ અગાઉ 60 લાખના યાર્નની કાપડ ચીટિંગ કરીને નાસતા ફરતા આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે. આરોપી પોલીસ પકડથી બચવા માટે એક રાજ્યથી બીજા રાજ્યમાં પોતાના ઠેકાણા બદલતો હતો, ટ્રક ડ્રાઈવર બની ગયો હતો, સાથે જ ટ્રકમાં જ જીવન ગુજારતો હતો. જોકે પોલીસે છત્તીસગઢમાં આરોપીને 250 કિલોમીટર પીછો કરીને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉત્તર પ્રદેશના કાનપુર જિલ્લાના બરાસાતમાં રહેતો 59 વર્ષના ટ્રક ડ્રાઈવર બબ્બુ લક્ષ્મણ ધોબીએ સાગરીતો સાથે મળી વર્ષ 1992માં બે ટ્રક ઉપર બોગસ નંબર પ્લેટ લગાવી તેના ખોટા કાગળો બનાવી તેમાં રૂપિયા 60 લાખનો જરી યાર્ડનો માલ ભર્યો હતો અને તેને બનારસ પહોંચાડવા નીકળ્યો હતો. જોકે યાર્ડનો જથ્થો બનારસ નહીં પહોંચાડી સગેવગે કરી તે ફરાર થઈ જતા મહિધરપુરા પોલીસ મથકમાં ઠગાઈની ફરિયાદ નોંધાઈ હતી અને તેમાં તે વોન્ટેડ હતો. ક્રાઇમ બ્રાન્ચની નાસતા ફરતા સ્ક્વોડે તેને ઝડપી પાડવા માટે છેલ્લા 2 વર્ષથી શોધખોળ શરૂ કરી હતી અને તેનું લોકેશન અવારનવાર ઓડિશા, છત્તીસગઢ, ઉત્તર પ્રદેશ જેવા રાજ્યોમાં સતત ફરતું મળતું હતું. આથી ક્રાઇમ બ્રાન્ચે તે અંગે તપાસ કરતા તે ટ્રક ચલાવતો હોવાની માહિતી મળી હતી. તેના આધારે ટ્રકનો નંબર મેળવી ક્રાઇમ બ્રાન્ચે ટ્રક ડ્રાઈવરનો વેશ ધારણ કરી તેનો 250 કિલોમીટર સુધી પીછો કરી તેને છત્તીસગઢ રાયપુર ઉરલા સીઆઈડી ઉડરગડી પાર્કિંગમાં તે ટ્રક ઊભી રાખી આરામ કરતો હતો ત્યારે જ ઝડપી લીધો હતો. ક્રાઇમ બ્રાન્ચે તેની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે ગુનો નોંધાતા તે ફરાર થયા બાદ તે પોલીસથી બચવા પત્નીના મૃત્યુ બાદ વતન છોડીને મધ્યપ્રદેશ અનુપપુર ખાતે જમુના કોલરાય ખાતે રહેવા લાગ્યો હતો. તેણે પોતાના પુત્ર અને પુત્રીને વતનમાં જ રાખ્યા હતા અને છેલ્લા 30 વર્ષમાં તે માત્ર એક વખત જ તેને મળવા ગયો હતો. તેણે ટ્રકમાં જ પોતાનું ઘર બનાવી દીધું હતું અને જાતે રસોઈ બનાવી તે તેમાં જ રહેતો હતો અને ડ્રાઈવર તરીકે કામ કરતો હતો. ક્રાઇમ બ્રાન્ચે તેનો કબજો મહિધરપુરા પોલીસને સોંપવા તજવીજ હાથ ધરી છે.
મહેરબાન સીપી સાહેબ તરફથી સુરત શહેરમાં નાસ્તા ફરતા આરોપીઓ પકડવાની જે ઝુંબેશ ચાલુ છે, એ ઝુંબેશ અંતર્ગત મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગુનો દાખલ થયેલો 1992માં, જેનો આરોપી 34 વર્ષ જૂનો આરોપી 60 લાખ રૂપિયાનું ચીટિંગ હતું, જે આરોપી આજરોજ ક્રાઇમ બ્રાન્ચને બાતમી આધારે છત્તીસગઢના રાયપુરથી પકડી પાડવામાં આવેલ છે. આ આરોપીનું નામ છે બબ્બુ લક્ષ્મણ ધોબી. એની ઉંમર છે 59 વર્ષ, જે મૂળ ઉત્તર પ્રદેશના કાનપુરનો રહેવાસી છે. એ આરોપી એના વતનમાં એની પત્ની મરી ગયા પછી વતનમાં જતો નહોતો, એકાદ વર્ષમાં એકાદ વાર વતનમાં જતો હતો. એ આરોપી અલગ અલગ સ્ટેટમાં ટ્રક લઈને ડ્રાઇવિંગનું કામ કરી ઓડિશા, છત્તીસગઢ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અલગ અલગ જગ્યાએ ફરતો હતો અને પોતે ટ્રકમાં રહીને જ પોતાનું ગુજરાન ચલાવતો, રસોઈ બનાવીને ટ્રકમાં જ ખાવા પીવાનું રાખતો હતો, જેના કારણે આરોપી પકડવામાં ખૂબ જ મુશ્કેલી પડતી હતી. છેલ્લા 2 વર્ષથી આ આરોપી પકડવા માટે નાસ્તા પડતા સ્કોડ દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવેલી અને આખરે એવી માહિતી મળતા કે આરોપી રાયપુર છે, તો ટ્રકનો નંબર મેળવી 250 કિલોમીટર ડ્રાઈવરનો ટ્રકનો પીછો કરી અને આરોપીને પકડી પાડવામાં આવેલ છે અને આજ રોજ ક્રાઇમ બ્રાન્ચમાં લાવવામાં આવેલ છે. એની પૂછપરછ કરી અટક કરી અને મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરવામાં આવેલ છે.
કેટલું ચેલેન્જિંગ રહ્યું છે, કારણ કે તે સમયે ચહેરો અલગ હોય છે, બોડી ટાઈપ અલગ હોય છે.
એટલા માટે છેલ્લા 2 વર્ષથી આરોપીનું વર્કઆઉટ ચાલુ હતું. એના જે જૂના ફોટા હતા એ અને અત્યારે નવા ફોટા કેવો લાગતો હશે એ બધું એનાલિસિસ કરી અને આરોપીને ખૂબ જ મહેનતથી ડ્રાઈવરનો વેશ અમારી ટીમે ધારણ કરી અને આ આરોપીને બહુ કુનેપૂર્વક પકડી પાડવામાં આવેલ છે. આ આરોપીનું પોતાનું 70નું વોરંટ પણ નીકાળવામાં આવેલું હતું અને આજરોજ ક્રાઇમ દ્વારા અટક કરવામાં.